સમગ્ર વિશ્વમાં આજે વિકાસ સાથે તેની આડપેદાશ તરીકે પ્રદૂષણની વિકટ અને ગંભીર સમસ્યાએ આકાર લીધો છે, ત્યારે આ સમસ્યાઓને નાથવા માટે અનેક નૂતન પ્રયોગો હાથ ધરવામાં આવે છે. વાયુ પ્રદૂષણ ઘટાડવાનો આવો જ એક ઉપાય વાહનોમાં સીએનજીનો વપરાશ વધારવાનો છે. આ ઉપક્રમે આજે કલેક્ટર શ્રી ડીડી જાડેજાએ તાલાળા બાયપાસ ચાર રસ્તા પાસે CNG ઓટો રેલીને ફ્લેગ કરાવ્યું હતું. આ અવસરે કલેક્ટરશ્રીએ જણાવ્યું કે પ્રદૂષણનો એકમાત્ર વિકલ્પ સીએનજી અને પીએનજીનો ઉપયોગ વધારવાનો છે. લોકોમાં સીએનજી વપરાશ માટેની જાગૃતતા વધે અને તે વ્યાપક પ્રચલનમાં મુકાય તે માટે આજે આઈઆરએમ એનર્જી દ્વારા રિક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી દ્વારા લોકોમાં પર્યાવરણ સાનુકૂળતા એવા ઈંધણના વપરાશ અંગે લોકોમાં જાગૃતિ વધે તો આ રેલીનો હેતુ સાર્થક થયેલો ગણાશે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગેસ આધારિત ઇકોનોમી પર પણ ભાર મૂકી રહ્યા છે, ત્યારે ક્લીન અને ગ્રીન એનર્જી દ્વારા પર્યાવરણની વધુ સુરક્ષા કરી શકાય તેમાં વધુમાં જણાવ્યું હતું. આ રેલી વેરાવળના ઉર્જા સીએનજી સ્ટેશનથી શરૂ થઈ વેરાવળ બસ સ્ટેશન, ભાલકા જીઆઈડીસી, સોમનાથ, તાલાળા જેવા મુખ્ય સ્થળોથી પસાર થઈ 60 કિલોમીટરના રૂટને આવરી લેવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આરટીઓ અધિકારી સર્વશ્રી એન જે ગુજરાતી, એમ એ કાકરેચા, અગ્રણી સર્વ મહેન્દ્રભાઈ પીઠિયા, વિક્રમભાઈ પટાટ સહિત બજાજ ઓટોના પ્રતિનિધિઓ, આઈઆરએમ એનર્જી કર્મચારીઓ અને રિક્ષા ચાલકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.
થતું અટકાવી શકીશું. આપ જાણો છો એમ અત્યારે હેરિટેજ સાઇટ છે તો ત્યાં તો પ્રતિબંધ જ આવી ગયો છે. અમુક મેટ્રોપોલિટન જે મોટા દિલ્હી જેવા શહેરો છે એમાં ડીઝલથી ને એનાથી જે પોલ્યુશનનું ખતરનાક સ્તર સુધી પહોંચી ગયું છે, ત્યાં આપણા નાના શહેરો છે પહોંચે નહીં. એમ જો અત્યારથી જ જાગૃત થઈએ અને આનો ઉપયોગ વધારીએ તો એ આપણા ભવિષ્ય માટે ખૂબ જ ફાયદારૂપ સાબિત થશે. આજે આ જે રેલીનું આયોજન કર્યું છે, રેલીનું આયોજન કારણ એ જ છે કે લોકો જોવે કે ભાઈ આટલા લોકો છે એ આનો ઉપયોગ કરે છે અને બહુ સારી રીતે કરે છે. ખાસ તો આ રિક્ષા છે અને પહેલાં થોડી શોર્ટેજને કારણે અમુકને એવું હતું કે ભાઈ હવે લાઇનમાં ઉપર, હવે એવું નથી. ઘણા બધા સ્ટેશન, ઘણા બધા વિકલ્પો, ઘણી બધી કંપનીઓ આ સપ્લાય કરે છે, તો લોકો વધુમાં વધુ આનો ઉપયોગ કરે એટલા માટે આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે.